જય હિન્દ, આપ જોઈ રહ્યા છો CHHOTA UDEPUR VIEW સત્યની સાથે. બોડેલીમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસની ઉજવણી કરવામાં આવી. ચૌદમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ થયેલ વિભાજનમાં હિંસાનો ભોગ બનેલા અને વિસ્થાપિત થનાર લોકોની શ્રદ્ધાંજલિ આપવા માટે વિભીષિકા સ્મૃતિ દિવસ અંતર્ગત આજે છોટાઉદેપુર જિલ્લાના ભારતીય જનતા પાર્ટી દ્વારા બોડેલીની ભક્ત સમાજની વાડી ખાતે વડોદરાના પૂર્વ મેયર અને ધારાસભ્ય એવા કેયુરભાઈ રોકડિયાની વિશેષ ઉપસ્થિતિમાં એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે છોટાઉદેપુર જિલ્લા ભાજપના પ્રમુખ ઉમેશભાઈ રાઠવા, સાંસદ જસુભાઈ રાઠવા, ધારાસભ્ય અભયસિંહ તડવી, માજી સાંસદ ગીતાબેન રાઠવા, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી અલકાબેન પટેલ, બોડેલી તાલુકા ભાજપના પ્રમુખ નીલ પટેલ તેમજ વિવિધ તાલુકાઓના ભાજપના પ્રમુખશ્રીઓ, તાલુકાના હોદ્દેદારો સહિત ભાજપના કાર્યકરો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આ ટ્રેનને ભારતમાં આવકારવા માટે અમૃતસર રેલવે સ્ટેશન પર ભીડ ઉમટી, કારણ કે એમના પરિજનો પાકિસ્તાનથી આવી ગયા. એ ટ્રેન, એ લાશો ભરેલી ટ્રેન એ પાકિસ્તાનથી અમૃતસર રેલવે સ્ટેશન પહોંચી ગઈ. કેટલાના ધડ કપાયેલા હોય છે, કેટલાના માથા ફૂટેલા હોય છે, કેટલાના આંતરડા બહાર નીકળેલા હોય છે. અને ટ્રેનનો નજારો જોઈએ, ત્યાં કોઈ મહિલા ઘાયલ અવસ્થાની અંદર પોતાના પતિનું શવ ખોળામાં લઈને રડતી હોય છે. પણ આ એ સાચી હકીકત આ પંદર ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસની છે. એ ટ્રેન પર લખાઈને આવ્યું હોય છે કે પટેલ અને નહેરુને સ્વતંત્રતાનો ઉપહાર. અનેક પ્રકારે સ્વતંત્રતા ચળવળો ચાલતી, ક્યાંક અહિંસક લડતો ચાલતી, ક્યાંક ક્રાંતિકારી ચળવળો ચાલતી, ક્યાંક આઝાદ હિન્દ ફૌજ પણ દેશે સ્વતંત્રતા અપાવવા માટેના પ્રયત્નો કર્યા. જ્યારે સ્વતંત્રતાની ચળવળ ચાલતી હતી અને જેમાં દેશે જેટલો જેટલું ગુમાવ્યું ને એનાથી અનેક ગણું દેશે આ સ્વતંત્રતાના કાળે એ પણ લોહીથી ખરડાઈ ગયું. ભારત દેશની ઈંચે ઈંચ ભૂમિ પર કોમી રમખાણો થતા, હરિયાળા ખેતર હોય, ધૂળિયા સડક હોય, ગામ હોય, કસ્બા હોય, શહેરો હોય, ચારે બાજુ લોહી વેખરાયું. સ્વતંત્રતાની એક આખા નેવું વર્ષ, એટલે કે સો વર્ષની આ સદીમાં જેટલું લોહી નહોતું રેડાયું ને, એટલું લોહી આ ગણતરીના મહિનાઓ. ગઈકાલ સુધી એક ગર્ભમાં, માના ગર્ભમાં જે જોડિયા બાળકો રહેતા હતા ને, એને ગર્ભની અંદર એકબીજાના આંતરડા છે. આ એ સ્વતંત્રતાનો.